નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધી આશ્રમની અંદર આવેલ શૈક્ષણિક સંકુલોને તોડી પાડવામાં આવશે તેવું જણાતા અમદાવાદના સામાજિક આગેવાન ચંદ્રિકાબેન સોલંકીએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. સમગ્ર ગુજરાત, ભારત દેશ અને વિશ્વ પણ જાણે છે કે અમદાવાદમાં સાબરમતી ખાતે ગાંધી આશ્રમ આવેલો છે. સદર ગાંધી આશ્રમ આઝાદી પૂર્વે ઈસવીસન ઓગણીસો છવ્વીસમાં ગાંધીજીએ અત્યંજોના ઉત્થાન માટે ફક્ત ને ફક્ત દલિતોના વિકાસ માટે સાબરમતી હરિજન આશ્રમ ટ્રસ્ટની સ્થાપના કરેલ હતી અને ખુદ ગાંધીજીએ અહીંયા બાલ મંદિર બનાવ્યું હતું. ત્યારબાદ ભક્તોએ વખત જતાં પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા, ઉચ્ચતર માધ્યમિક શાળા, પીટીસી કોલેજ જેવા શૈક્ષણિક સંકુલો બનાવ્યા હતા. આ ગાંધી આશ્રમમાં દલિત સમાજની અંતરિયાળ વિસ્તારમાં રહેતી પછાત સમાજની હજારો દીકરીઓ મોંઘુદાટ શિક્ષણ લેવા આર્થિક રીતે સક્ષમ ન હતી અને પોતાના ગામમાં જ્યાં અદ્યતન શિક્ષણની સુવિધા ન હતી ત્યારે આ ગાંધી આશ્રમમાં હજારો દીકરી અભ્યાસ કરીને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવ્યું હતું. પરંતુ થોડા દિવસ પહેલા ટ્રસ્ટીઓના માધ્યમથી સંકુલો અને છાત્રાલયોને ખાલી કરવાની સૂચના આપવામાં આવતા વાલીઓએ સામાજિક આગેવાન ચંદ્રિકાબેન સોલંકીને રૂબરૂ મળીને તેમજ પત્રો પાઠવીને ચિંતા વ્યક્ત કરેલ હતી કે ગાંધી આશ્રમમાંથી જો આ શૈક્ષણિક સંકુલો તોડી પાડવામાં આવશે તો દલિત સમાજની હજારો દીકરીઓનું ભવિષ્ય અંધકારમય થઈ જશે. ત્યારે દલિત સમાજના આગેવાન ચંદ્રિકાબેન સોલંકીએ ઓગણીસો ચોત્રીસથી ઓગણીસો ઓગણચાલીસ સુધીના ગાંધીજીના પત્રોનું ટૂંકમાં અભ્યાસ કરીને માહિતી પ્રાપ્ત કરેલ હતી, જેમાં પુરવાર થતું હતું કે ત્યારે સાબરમતી રોડ પર આવેલ ગાંધી આશ્રમ જે એકસો દસ એકરમાં પથરાયેલું છે તેને ગાંધીજીએ ફક્ત ને ફક્ત અત્યંજોની ઉન્નતિ માટે, દલિત સમાજના ઉત્થાન માટે સાબરમતી હરિજન આશ્રમની સ્થાપના કરેલ હતી. તો ગાંધીજીના આ સ્વપ્નાને છિન્ન ભિન્ન કરવાનો અધિકાર કોણે આપ્યો અને શા માટે આપ્યો? વધુમાં ચંદ્રિકાબેન સોલંકીએ જણાવ્યું હતું કે ગાંધી આશ્રમના ટ્રસ્ટીઓ પૈકી જયેશ પટેલ કે જેઓ ભૂતપૂર્વ ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલના જમાઈ છે, એમણે શા માટે શૈક્ષણિક સંકુલો ખાલી કરાવવાની નોટિસ આપી છે? પહેલાં ત્યાં રહેતા વિદ્યાર્થીની, શિક્ષકો અને ગૃહમાતા સાથે વાતચીત કે ચર્ચા વિચારણા કર્યા વિના જાણે પોતે જ આ એકસો દસ એકરમાં પથરાયેલા ગાંધી આશ્રમના વારસાગત વારસદાર હોય, જાણે કે પોતાના બાપ દાદાની પેઢી હોય, પોતાની પર્સનલ પ્રોપર્ટી હોય, પોતે માલિક છે અને આશ્રમમાં રહેતા શિક્ષકો, ગૃહમાતાઓ અને વિદ્યાર્થીનીઓ ભાડુઆત હોય તેમ નીકળી જવાનો હુકમ કઈ રીતે કરી શકે છે? વધુમાં ચંદ્રિકાબેન સોલંકીએ એવી ભીતિ વ્યક્ત કરી હતી કે સમગ્ર સંકુલને તેમજ છાત્રાલયોને તોડીને નવા શૈક્ષણિક સંકુલો અને છાત્રાલયો બનશે ત્યારે દોઢ વર્ષ બાદ અહીંયા પુનઃ તમામને સ્થાપિત કરવામાં આવશે એવી મૌખિક જાણ કરેલ છે, પરંતુ આશંકા વર્તાઈ રહી છે કે જો ખરેખર ગાંધી આશ્રમના ટ્રસ્ટીઓ દલિતોનું ઉત્થાન કરવા માગતા હોય તો સદર સંકુલોનું ડેવલપમેન્ટ કરવા માગતા હોય તો ઠરાવ કરીને લેખિતમાં બાહેધરી શા માટે આપવામાં આવતી નથી? એટલે કે ક્યાંક ને ક્યાંક ટ્રસ્ટીઓ અને સરકારની નિયતમાં ખોટ દેખાઈ રહી છે અને એટલે જ અમદાવાદ જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરીને આવેદન પાઠવું છું કે જ્યાં સુધી નવા સંકુલો બને નહીં ત્યાં સુધી હાલ જેટલા પણ શૈક્ષણિક સંકુલો છે અને છાત્રાલય છે એને મૂળ સ્થિતિમાં યથાવત રાખવામાં આવે. જો આ બાબતે હકારાત્મક વલણ રાખવામાં નહીં આવે તો આવનાર સમયમાં સમગ્ર દલિત સમાજને આ બાબતે ગામડે ગામડે ફરીને પોતાના હક અને અધિકાર પ્રત્યે જાગૃત કરવામાં આવશે અને ગાંધી આશ્રમ એ કોઈના પણ બાપની જાગીર નથી, એ ફક્ત અને ફક્ત દલિતોના ઉત્થાન માટે, અંત્યજોના વિકાસ માટે ગાંધીજીએ બનાવેલી સંસ્થા છે અને એને કોઈ પણ વ્યક્તિ પોતાની જાગીર સમજીને છીનવી લેવાની કોશિશ કરશે તો એ સાખી લેવામાં આવશે નહીં અને સમગ્ર સમાજને જાગૃત કરી આવનાર સમયમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચંદ્રિકાબેન સોલંકીએ ચીમકી ઉચ્ચારી હતી.
અમારી મુદ્દાની વાત એ છે કે આઝાદી પૂર્વે ઓગણીસો ને છવ્વીસમાં મહાત્મા ગાંધીજી સાબરમતી હરિજન આશ્રમની સ્થાપના કરી. આ આશ્રમ સ્થાપવાનો મુખ્ય ઉદ્દેશ્ય દલિતોનો વિકાસ થાય, અંત્યજોનું ઉત્થાન થાય એ હતો. અને એના મૂળ સ્વરૂપે ત્યાં બાલ મંદિર, પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળા અને પીટીસી કોલેજનું નિર્માણ થયું. એ આજ દિન સુધી એમાં પ્રવૃત્તિઓ પણ ચાલતી આવી. અચાનક એક નોટિસ આપવામાં આવે છે અને એમાં કહેવામાં આવે છે કે તમે હવે અહીંયાથી નીકળો. કેમ ભાઈ? કારણ તો બતાવો, વાતચીત કરો. શું દલિત સમાજને તમે આટલો બધો કમજોર સમજો છો? અમે તમે અમારી સાથે વાતચીત કરો એટલા પર તમે અમને લાયક નથી સમજતા? એટલે અમે કહેવા માંગીએ છીએ કે આ જે ગાંધી આશ્રમ છે એ કોઈ પણ વ્યક્તિની પોતાની પ્રાઇવેટ પ્રોપર્ટી નથી. તમારા બાપ દાદાની પેઢી છે, તમારી પર્સનલ પ્રોપર્ટી છે. આ ગાંધીજીએ અંત્યજનોના વિકાસ માટે અને દલિતોના ઉત્થાન માટે ફાળવેલી આખું ટ્રસ્ટ છે, આ સંસ્થા છે. એટલા માટે આજ રોજ અમે માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે.
પાછું નોટિસમાં એવું લખવામાં આવ્યું છે કે રિનોવેશન કરવા માંગીએ છીએ, રીડેવલપમેન્ટ કરવા માંગીએ છીએ. શેનું રીડેવલપમેન્ટ? કન્સલ્ટ કરો, વાતચીત કરો. દલિત સમાજને તમે સમજો છો શું તમારા મનમાં? એટલું યાદ રાખજો કે હજુ સમાજ જાણતો નથી આખો આખી આ બાબત, પરંતુ જે દિવસે જાગી ગયા ને એ દિવસે તમે ધંધે લાગી જશો. એટલે મહેરબાની કરીને અમને તમે સહેજ પણ તમારાથી ઓછા સમજવાની કોશિશ ના કરતા. જેટલો ભારત દેશ તમારો છે એટલો અમારો પણ છે. એટલા માટે આજે માન્ય કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપી અને રજૂઆત કરેલી છે કે અમને કંઈ પણ પ્રકારની જાણ કર્યા વગર, ચર્ચા કર્યા વગર આ બાબતની નોટિસ આપી છે. હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરી છે અને રેલો આવ્યો એટલે સરકારશ્રીએ અને ટ્રસ્ટીશ્રીએ રજૂઆત કરી છે કે આ બધું સંકુલો તૂટી જશે અને ત્યારબાદ નવા બનાવીશું ત્યારે અમે એમને અહીંયા લાવીશું. પરંતુ એની અંદર જે હુકમ થયા છે હાઈકોર્ટના, એમાં સમય મર્યાદાની કોઈ સ્પષ્ટીકરણ કરવામાં નથી આવ્યું. એટલે જ્યાં સુધી નવા સંકુલો ન બને ત્યાં સુધી આ જે મૂળ અત્યારે જે સંકુલો છે અને છાત્રાલય છે એને યથાવત રાખવામાં આવે. અને યાદ રહે, આજે દલિત સમાજ છે એ હાથી છે, હાથી. એ જો જાગી ગયો અને એને જો તમે છંછેડ્યો તો પછી આવનાર દિવસોમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
જય ભીમ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.